જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો ભજન સાંભળીએ. હે કેવો હશે, કેવો હશે, કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? શાણા થઈને મનમાં સમજી વિચારજો, શાણા થઈને મનમાં સમજી વિચારજો, કેવો હશે ને ક્યાં રહેતો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? કેવો હશે ને ક્યાં રહેતો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? પાંચ તત્વના રે પ્રાણ રે પૂરનાર, પાંચ તત્વમાં પ્રાણ રે પૂરનાર, અંતે રાખમાં રોળનાર કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? અંતે રાખમાં રોળનાર કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? કેવો હશે, કેવો હશે, કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? આકાશમાં ચંદ્ર સૂરજ ચમકાવનાર, આકાશમાં ચંદ્ર સૂરજ ચમકાવનાર, તારાને ગૂંથનાર કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? તારલિયાનો ગૂંથનાર કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? કેવો હશે, કેવો હશે, કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? ઊંડા સાગરના મોજાયું છાળી, ઊંડા રે સાગરના મોજાયું છાળી, ઘૂઘુ ગજવનાર કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? ભાત ભાતના વેલાને રે પાંદડા, ભાત ભાતના વેલાને રે પાંદડા, ફૂલો ખીલવનાર કેવો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે? શાણા થઈને મનમાં સમજી વિચારજો, કેવો હશે ને ક્યારે તો હશે આ કાયાનો ઘડનાર કેવો હશે?
ખારા સમદર કાંઠે ઊંચી નાળિયેરી, ખારા સમદર કાંઠે ઊંચી નાળિયેરી, મીઠા પાણીનો ભરનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? આંબાની ઊંચે ડાળે ચડીને, આંબાની ઊંચી ડાળે ચડીને, મોરનો મૂકનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? મીઠાએ મોરનો સ્વાદ ચખાડી, મીઠાએ મોરનો સ્વાદ ચખાડી, કોયલ ટહુકાવનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? શાણા થઈને મનમાં સમજી વિચારજો, કેવો હશે ને ક્યારે તો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? ઠંડીને ગરમી આવે ને જાય, ઠંડીને ગરમી આવે ને જાય, વાદળ વરસાવનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? વાદળ વરસાવનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? માતાના ગર્ભમાં નવ માસ પોઢાડી, માતાના ગર્ભમાં નવ માસ પોઢાડી, તેના હૈયે દૂધ ભરનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? તેના હૈયે દૂધ ભરનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? શાણા થઈને મનમાં સમજી વિચારજો, કેવો હશે ને ક્યારે તો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? પૃથ્વીરૂપી પીંડાનો ચાક બનાવી, પૃથ્વીરૂપી પીંડાનો ચાક બનાવી, ગોળ ગોળ ફેરવનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? ગોળ ગોળ ફેરવનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે?
મૂરખ જીવ તું એટલું વિચારજે, મૂરખ જીવ તું એટલું વિચારજે, તારા શ્વાસોનો ગણનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? તારા શ્વાસોનો ગણનાર કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? કેવો હશે ને ક્યાં રહેતો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? પળ પળ તેનો અહેસાસ કરાવે, પળ પળ તેનો અહેસાસ કરાવે, છતાં તારી સમજથી બહાર રે છે. આ કાયાનો ઘડનાર કેવો હશે? છતાં તારી સમજથી એ બહાર રે છે. આ કાયાનો ઘડનાર કેવો હશે? કેવો હશે, કેવો હશે, કેવો હશે? આ કાયાનો ઘડનાર કેવો હશે? જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને ભૂલચૂક હોય તો પણ ચોક્કસથી કહેજો, જેથી મારી ભૂલને સુધારવાની કોશિશ કરું. જય શ્રી કૃષ્ણ.